મિત્રો, આ ગામ ગળસઈ પણ નિશાળિયાની બસ આવે છે, તો દરેક ભાઈઓ જુઓ તે ગામ વચ્ચે એટલો કીચડ છે તો કોઈ આ ગામને પડી નથી. બધાય આ લોકો એવા પાછા છે તે દરેક ભાઈઓ તમે જુઓ, ગામ વચ્ચે નિશાળિયાને પણ બહુ તકલીફ પડે છે. તમે જુઓ ભાઈ, દરેક ભાઈઓ જુઓ તમે, આ ટ્રેક્ટરથી બસ ખેંચે છે. બસવાળાનો પણ વાંક નથી, પણ જુઓ તમે નિશાળિયાને લાવે છે, પણ આ બસ કોઈ ગામ વચ્ચે એટલી કીચડ છે તો કોઈ ગામને ધ્યાન દેતો નથી. આ ગામ એવું છે ને ખતરનાક છે. તો દરેક ભાઈઓ તમે જુઓ, આ ગામમાં નિશાળિયાને ભણવું છે, બચારાને ભણવા જવું છે, પણ ગામ વચ્ચે બસ ખૂચાલ પડી છે તો બસવાળાનો પણ વાંક નથી. તમે દરેક ભાઈઓ જુઓ કેટલી બસ ખૂચાલ પડી છે. આ નિશાળિયાને પણ ટાઈમ સૂકી જાય છે, એમાં ભણવાનું પણ ધ્યાન રહેતું નથી. તો દરેક ભાઈઓ તમે જુઓ કેટલી તકલીફ પડે છે. આ નિશાળિયા છે, દરેક ભાઈઓને જવાનું પણ તકલીફ પડે છે. જુઓ ભાઈ, આ બસ ખેંચાતી નથી. જુઓ તમે દરેક ભાઈઓ પણ હું આમાં પણ કંટાળી ગયો છું. આ ગામથી પણ એટલો ત્રાસ છે, પણ જુઓ તમે આ ટ્રેક્ટરથી બસ પણ ખેંચે છે. આ જા જો તમે આ નિશાળિયા ખેંચાતા નથી. દરેક ભાઈઓ જુઓ તમે, આ નિશાળિયાને બહુ તકલીફ પડે છે. તો આ બસ પણ ગામ વચ્ચે ખૂચાલ પડી છે, તો કોઈ પણ આ કીચડ કાઢતો નથી. ગામમાં પણ લોકો પણ આમ એટલા હેરાન થાય ને માદા પણ એટલા થાય. આ ઉકેલો ને મુકેલો તમે જુઓ ભાઈ, આ ગામ વચ્ચે આવું પોસાય નહીં, પણ આ ગામ એવું છે કોઈ કોઈને કંઈ કહેતો નથી. અમને આ નિશાળિયા બચારા બહુ પણ હેરાન થાય છે. જે મિત્રો જુઓ, આ માસ્તર પણ હેરાન થાય છે. તમે જુઓ દરેક ભાઈઓ જુઓ તમે, આ ટ્રેક્ટરથી ખેંચે છે પણ ખેંચાતી બસ નથી. કેટલીક તાકાતવાળી છે કીચડ. તમે જુઓ દરેક ભાઈઓ પણ કેટલા લોકો ભેગા થયા છે, પણ કેટલું હેરાનગતિ લોકો થઈ ગયા છે. દરેક ભાઈ આ કીચડ મારતો નથી એની વાત કરો કેવું જ કને આ ગામમાં કોઈ કોઈને કહેવાતું નથી. તો કીચડ એટલું છે તો જુઓ તમે, આ ગામ વચ્ચે બસ ખૂચાલ પડી છે પણ કોઈ ધ્યાન દેતું નથી. આ ગામ એવું છે, આ નિશાળિયા લોકોને બચાવવાનો ભણવાનો ટાઈમ જાય છે, પણ તોય કોઈ ધ્યાન દેતું નથી. તમે આ ઈશ્વરભાઈ ઠાકોર ગામ ગળસઈથી બોલો છો, તો આ સરકાર સુધી ધારાસભ્યો કે ગમે ત્યાં સરકારી બસ પૂછાય છે તો દરેક ત્રણને આ વિડીયો જવો પડે, અને જો ના જાય તો એમને માતા રામાપીરની સોગંદ છે, આ દરેક જે ગાંધીનગરથી વિડીયો જવો પડે.